ઉત્તર ગુજરાતની સૌથી લાંબી એક હજાર બસો વીસ કિલોમીટરની હરિદ્વારથી અડિયા સુધીની કાવડ યાત્રાનું પાટણમાં ભવ્ય સામૈયું કરાયું. હરિદ્વારના ગંગાજળ અને પુષ્કર કુંડના જળ સાથે અડિયાના દુધેશ્વર મહાદેવને જળાભિષેક કરાશે. હરિદ્વારથી શરૂ થયેલી ઉત્તર ગુજરાતની સૌથી લાંબી કાવડ યાત્રા શનિવારે સાંજે પાટણના બગવાડા દરવાજા ખાતે આવી પહોંચતા વિવિધ સંગઠનો દ્વારા ઢોલ, નગારા અને ભક્તિ સંગીતના સુરો સાથે ભવ્ય સામૈયું કરાયું હતું. સત્તર શિવ ભક્તોના જૂથે માત્ર અગિયાર દિવસમાં એક હજાર બસો વીસ કિલોમીટરની આ યાત્રા હરિદ્વારના ગંગાજળ અને પુષ્કર કુંડના જળ સાથે અડિયાના દુધેશ્વર મહાદેવ મંદિર પહોંચી ગંગાજળ અને પુષ્કર કુંડના જળથી દુધેશ્વર મહાદેવને જળાભિષેક કરશે. કાવડ યાત્રીઓએ યાત્રા દરમિયાન કઠોર નિયમોનું પાલન કર્યું છે. તેઓએ ખાટલામાં સુવાનો ત્યાગ કર્યો છે, લસણ ડુંગળી વગરનું ભોજન લીધું છે, સતત ઓમ નમઃ શિવાયના જાપ કર્યા છે. દુધેશ્વર મહાદેવ મંદિર ટ્રસ્ટે યાત્રાળુઓ માટે બે પોઈન્ટ પચીસ લાખનું વીમા કવચ પણ પૂરું પાડ્યું હતું. આ યાત્રા બગવાડા દરવાજાથી મુખ્ય દરવાજા માર્ગે થઈને અનાવાડા દરવાજે થઈ દુધેશ્વર મહાદેવ મંદિરે પહોંચશે. આ મંદિર પાંચસો વર્ષથી પણ પ્રાચીન અને સ્વયંભૂ છે. તે ઉત્તર ગુજરાતના ચાર મઠ પૈકીનો એક જાગીર ગરમઠ છે. અહીં ગુરુ ગેડાગીરી મહારાજની જીવંત સમાધિ આવેલી છે. શનિવારે બગવાડા દરવાજેથી કાવડ યાત્રા આવી પહોંચતા શહેરની વિવિધ સંસ્થાઓ અને વેપારીઓ સહિત હુડકોના સ્વતંત્ર ડિરેક્ટર કેસી પટેલ, જિલ્લા ભાજપ પ્રમુખ રમેશભાઈ સિંઘવ તેમજ શહેર ભાજપ પ્રમુખ હર્ષ પટેલ, પાલિકા પ્રમુખ હિરલબેન પરમાર સહિતનાઓએ કાવડ યાત્રાનું ભવ્ય સામૈયું કર્યું હતું.